ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ જોઈ શકો છો. હરાજી હજી ચાલુ છે. અમારા ધર્મેશભાઈ સહભાઈ સહકર્મી છે. હરાજીમાં એવું છે કે બજાર આજે ઊંચામાં હજાર અગિયારસો આજુબાજુના નામ પડ્યા છે. બજાર સારા છે. સારા માલમાં મીડિયમ માલ હોય તો નવસો, હજાર ને સાડા હજાર, એક હજાર પચાસના ભાવ થાય છે. બજાર બહુ સારા છે નહીં. આમ તો સુપર માલ હોય એમાં બજાર સારા થાય છે. તો ઊંચા બજાર સાંભળીને માલ લાવો નહીં. સારો માલ હોય, સુપર ચોખ્ખો અને ગ્રીન કલરનો, તો બારસો, સાડા બારસો, તેરસો પણ થઈ જાય. ચાલો તો હરાજી જોઈ લઈએ.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું હજાર પાંચ દસ પાંચ રૂપિયા હજાર પાંચ ભાઈ દસ પંદર એક વીસ
સારું છે, સારું હનાળીનું છે.
પચીસ,
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ એ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ એ અગિયાર
પાંત્રીસ, પિસ્તાલીસ, પંચાવન, પાંચ, પંચોતેર, પંચ્યાસી, અગિયારસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ. હવે પૂછો.
લાવી દો.
પાંસઠ ભાઈ એ અગિયાર
સ્થિતિ થઈ જાય ને હરાજી આવી છે.
અગિયારસો ને પાસઠ.
હારા.
ભાઈ. હલો આઠસો રૂપિયા ભાઈ.
દ્વારકેશ.
એ ચોરવીરા આઠસો રૂપિયા. આઠસો કહેવાય, પાંચસો કહો, પાંચસો ત્યાં કહો. એ પાંચસો રૂપિયા.
મારી જ જોવો શર્ટ છે.
હાલો પાંચસો.
હવે જોઈ લો.
એ પાંચસો ભાઈ. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પંચાવન સાઠ બાસઠ સિત્તેર પંચોતેર પંચાવન પંચાવન છસો. એ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું સાતસો સાતસો રૂપિયા ભાઈ. સાતસો રૂપિયા સાતસો રૂપિયા કરવા
સાતસો રૂપિયા.
એ નવસો રૂપિયા નવસો રૂપિયા નવસો રૂપિયા નવસો રૂપિયા નવસો રૂપિયા ભાઈ. એ નવસો રૂપિયા ભાઈ. હવે નવસો નવસો એ નવસો રૂપિયા ભાઈ નવસો. એ નવસો ભાઈ બોલો કોઈ નવસો રૂપિયા. હે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ સિત્તેર પંચ્યાસી પંચાણું એ પંચાણું નવસો હજાર હજાર પાંચ દસ પંદર વીસ પચીસ વીસ રૂપિયા ભાઈ.
હજાર હજાર, દસ, વીસ,
એ વીસ હજાર વીસ ભાઈ. એ હજાર વીસ હજાર વીસ ભાઈ. પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી એ પંચ્યાસી રૂપિયામાં આપો ભાઈ.
ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, એંસી, પૂછો.
હજાર
એક હજાર ને પંચ્યાસી, એક હજાર પંચ્યાસી.
આગળ રહેજો બાપા, મને પછી આમ હજાર પચાસ હજાર પચાસ હજાર પચાસ હજાર પચાસ હજાર પચાસ ભાઈ, એ હજાર પચાસ ભાઈ, એ હજાર પચાસ હજાર પચાસ ભાઈ, હાલો હજાર પચાસ, એ હજાર પચાસ ભાઈ, પાકા કરી નાખ.
લઈ લેજો ચીઠી.
હાલો હજાર પચાસ ગણજો તમો. બોલ બધા હજાર રૂપિયા દાખો, હજાર થી હજાર કેવા છે?
પાછા ભૂલી ગયા તમે બધું.
પેરોટ છે, પેરોટ બાપા.
હા, પ્યારો ખરા.
હા,
કોકને પકડી લો એકદમ.
હજાર રૂપિયા કેવા બધા?
આઠસો ગયો સાહેબ.
નવસો ત્યાં નવસો ચાલ
આ ભાઈ આને ઢગલો કરી નાખો હો. નહીં ચાલે હરાજીમાં, સારું મળું છે.
મૂકી નીકળે નવસો રૂપિયા નવસો રૂપિયા નવસો રૂપિયા નવસો રૂપિયા ભાઈ, એ નવસો રૂપિયા તમા, એ નવસો રૂપિયા નવસો ભાઈ,
હા ભાઈ, ખરા હાલો ને.
એ નવસો રૂપિયા નવસો ભાઈ, એ નવસો બાપા નવસો મહાદેવ નવસો રૂપિયા. એ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ, એ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી, એ એંશી રૂપિયા ભાઈ,
સારું છે, લેવા જેવું.
એ એંશી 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 ભાઈ એંશી પંચ્યાસી નેવું પંચાણું હજાર પાંચ દસ પંદર વીસ એ વીસ રૂપિયા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ રૂપિયા ભાઈ, એ પિસ્તાલીસ, એ હા એ પિસ્તાલીસ, એ પિસ્તાલીસ રૂપિયા ભાઈ પિસ્તાલીસ,
કલર છે. સારું છે, લેવા જેવું. ગેરંટી. હોય ને.
એ પિસ્તાલીસ પાકા છે ભાઈ પિસ્તાલીસ, હા ભાઈ પિસ્તાલીસ, એ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ.
એક હજાર ને પિસ્તાલીસ, એક હજાર પિસ્તાલીસ.